તો મિત્રો, હું ધોલેરા ગામની અંદર પહોંચી ગયો છું. તો હું અદ્ભુત નજારો તમને બતાવવા જઈ રહ્યો છું, તો વિડીયોને અંત સુધી બનાવી રહેજો મિત્રો. તો ચાલો મિત્રો, ફટાફટ આપણે કંઈ મોડું કરવું નથી અને ત્યાં જઈને તમને બધી પૂરી માહિતી તમને આપું છું. જય માતાજી મારા દરેક મિત્રોને. તો મિત્રો, આપણે ફાઇનલી ગામમાં આવી ગયા છીએ. તો મિત્રો, હું સ્થાનિક ઉપર પણ પહોંચી ગયો છું. તો હવે હું તમને બતાવવાનો છું. તો મિત્રો, પહેલાં તો મેં આ મોઢું ધોઈ નાખ્યું છે. આયા પહેલાં તો ખૂબ ખૂબ ગરમ પાણી છે મિત્રો, ખૂબ ગરમ પાણી હો. ગરમ પાણીનો ધોધ મિત્રો ચાલુ છે, હું તમને વિડીયોમાં બતાવી રહ્યો છું. તો જાણશું મિત્રો આ ગરમ પાણીના ધોધ વિશે. તો ચાલો બધા. તો મિત્રો, તમે આ જે જોઈ રહ્યા છો જે આ કુંડ છે મિત્રો, આ કુંડની ઉપર જો મિત્રો પાણીનો ધોધ મિત્રો ચાલુ છે. બારે માસ મિત્રો અહીંયા ગરમ પાણીનો ધોધ ચોવીસે કલાક બારે માસ મિત્રો અહીંયા ચાલુ જ હોય છે. તો મિત્રો, અહીંયા નાહવા માટે મિત્રો દૂર દૂરથી માણસો અહીંયા આવતા હોય છે મિત્રો. આ બાર ગેટ છે, બાર ગેટથી મિત્રો અહીંયા ધોલેરા ગામની અંદર બાર ગેટની અંદર આવી જવાનું છે. તો મિત્રો, અહીંયા તમે જો કોઈ જાત્રાએ જતા હોય, કોઈ પ્રસંગે જતા હોય, જે પડિયાત બાવાના મેળે મિત્રો જતા લોકો બધા અહીંયા સ્નાન કરવા માટે મિત્રો બહુ ઘણું બધું પબ્લિક દૂર દૂરથી આવે છે મિત્રો. તો મિત્રો, હું તમને એટલું જ જણાવવા માગું છું કે તમે પણ એક વખત આ જે ગરમ પાણીનો ધોધ છે મિત્રો, અહીંયા તમારે એક વખત જરૂર આવજો મિત્રો. તો તમને એવું થશે કે સારું આવું તો કેવી રીતે બને છે. આ ચોવીસ કલાક ગરમ પાણી મિત્રો જે પતાળમાંથી આવે છે મિત્રો, આની અંદર કોઈ મોટર નથી મૂકેલી કે નથી કોઈ ઇલેક્ટ્રિક વાયર મૂકેલો. તો મિત્રો, અહીંયા ગરમ પાણીની સુવિધા મિત્રો બારે માસ ચાલુ હોય છે મિત્રો. તો એક આ શંકર ભગવાનનો ચમત્કાર છે મિત્રો. મિત્રો, જાણે આ બાજુ આપણે જોઈએ તો મિત્રો અહીંયા જેન્ટ્સ એકલા નહીં મિત્રો, પણ તમે બોર્ડ પણ વાંચી શકો છો. બહેનો માટે પણ અહીંયા સુવિધા છે મિત્રો. પાછળની જગ્યામાં બહેનો સ્નાન કરી શકે છે. અને મિત્રો, આપણે આ આગળની જગ્યા છે, અહીંયા આપણે આપણા પુરુષો માટેની છે. તો મિત્રો, અહીંયા જે બાકડા પણ મૂકવામાં આવેલા છે. દૂરથી આવેલા તું હોય તો કોઈ ઠેલો, કોઈ બેગ હોય તો મિત્રો અહીંયા મૂકી શકે છે. તો મિત્રો, આ જે ધોધ છે એના ઉપર મિત્રો આ રીતે છત પણ લગાવેલી છે સરસ મજાની. તો મિત્રો, આ નજારો તમને કેવો લાગે છે? આખી દુનિયામાં મિત્રો આવો નજારો તો તમને ક્યાંય જોવા નહીં જ મળ્યો હોય મારા ખ્યાલથી મિત્રો. તમે આવો કંઈ નજારો જોયો હોય તો મિત્રો કોમેન્ટમાં જરૂરથી જણાવજો મને. તો મિત્રો, આ ધોલેરા ગામનો મિત્રો કંઈક ઐતિહાસિક મિત્રો આવો છે મિત્રો, તમે જોઈ રહ્યા છો.
મિત્રો, બહારનું બેકગ્રાઉન્ડ હું તમને બતાવી દેવાનો છું. મિત્રો, હું બહારની તરફ જઈ રહ્યો છું, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક તમે લાઇક જરૂરથી કરજો મિત્રો, કેમ કે હું વીડિયો બનાવવા માટે ઘણી બધી મહેનત કરું છું મિત્રો. તો મિત્રો, આપણે બહાર જશું તો બહારની સામે મિત્રો, પતાળિયાની સામે એની બાજુમાં જ તે મિત્રો તમને એક હનુમાનજીની હનુમાનજીનું મંદિર જોવા મળે છે મિત્રો. ત્યાં પણ આપણે દર્શન કરી શકીએ છીએ. તો મિત્રો, આપણે હનુમાનજીના મંદિરની બાજુમાં એક સરસ મજાનો વડ પણ છે મિત્રો. ત્યાં બેસીને તમે નાસ્તો પણ કરી શકો છો અને મિત્રો, તમે ભોજન પણ લાવ્યા હોય તો અહીં બેસીને તમે આરામથી ભોજન કરી શકો છો. તો મિત્રો તો મિત્રો આ ગામનું કહેવું એવું છે, એવું જાણવા મળ્યું છે કે અમને કે આ ધોર મિત્રો, આજે ગરમ પાણીનો ધોર જે તમને જોવા મળ્યો એ મિત્રો લગભગ વર્ષો પહેલાંની વાત છે મિત્રો. પહેલાં અહીંયા એક બોર ખોદવામાં આવ્યો હતો. તો મિત્રો, એ બોરમાંથી ગરમ પાણી નીકળ્યું હતું. તો ત્યાંનું મિત્રો ગરમ પાણી લાગત ચાલુ જ છે મિત્રો. તો મિત્રો, આ ગરમ પાણીથી નાહવાથી જો કોઈ હાડકાનો કોઈ દુખાવો હોય તો મિત્રો આ દુખાવો પણ મટી જાય છે. ને અહીંયા મિત્રો દૂર દૂરથી પબ્લિક આવે છે મિત્રો. તો તમે પણ એક વખત અહીંયા સ્નાન કરવા જરૂરથી આવજો મિત્રો. તો વીડિયો આપણે અહીં પૂરો કરીએ છીએ.
હર હર મહાદેવ.